શ્રી કૃષ્ણાય નમઃ. અત્યધિક આનંદનો અવસર છે કે ગોપીનાથજીનું આ 250મું વર્ષ વિવિધ પ્રકારના ધાર્મિક, સામાજિક અને સાંસ્કૃતિક આયોજનોથી સુશોભિત થઈ રહ્યું છે. ગોસ્વામી હવેલી સ્થાને પૂર્વકાળથી જ કળાને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે અને પુષ્ટિ માર્ગમાં પણ શ્રી મહાપ્રભુજી ગુસાઈજીએ વિવિધ પ્રકારની કળાઓ ભગવત સેવામાં કયા પ્રકારથી અંગીકાર થઈ શકે તે વસ્તુ પર ઘણું ચિંતન પ્રસ્તુત કર્યું છે. આથી આ સંપ્રદાય અને આ હવેલીનો ઇતિહાસ એવો રહ્યો છે કે કળાના સંરક્ષણ અને સંવર્ધન માટે તે સદા પ્રતિબદ્ધ રહે છે. ગોપીનાથજીના 250મા વર્ષમાં પણ આવી જ કોઈ સુંદર આયોજનની શૃંખલા થવી જોઈએ. તે પૈકી તારીખ 13થી 16 સુધી વિવિધ પ્રકારના આયોજન કરવામાં આવી રહ્યા છે. તે ખૂબ આનંદનો અવસર છે. આપ સર્વે વૈષ્ણવો, ખાસ કરીને બાળકો અને યુવા આ કાર્યક્રમમાં ભાગ લે, સન્મુખ થાય, પોતાની કળાને, પોતાની પરંપરાને સમજે, જાણે અને માણે એવો હેતુ રાખીને આ કાર્યક્રમોનું ઘડતર કરવામાં આવ્યું છે. આપ સર્વે વૈષ્ણવો અને આપ સર્વે કલા પ્રેમીજનો આ કાર્યક્રમ માટે હાર્દિક નિમંત્રિત છો.